નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ગુજરાત સરકાર દ્વારા અમલમાં મુકાયેલ ભારત સરકારની મિશન વાત્સલ્ય યોજના હેઠળ કાર્યરત જિલ્લા બાળ સુરક્ષા એકમ વડોદરા તથા બાળ સંભાળ સંસ્થા સરકારી અને ગ્રાન્ટ ઇન એડની મંજૂર થયેલી નીચે દર્શાવેલી ફિક્સ પગારની તદ્દન હંગામી અગિયાર માસ કરાર આધારિત મંજૂર થયેલી નીચે દર્શાવેલ જગ્યાઓ ભરવા માટે વોક ઇન ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવેલું છે. નીચે દર્શાવેલ જગ્યાઓ ભરવા માટે નિયત લાયકાત, શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવના પ્રમાણપત્રો, બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ તેમજ તેની સ્વપ્રમાણિત નકલો સાથે ક્રમ નંબર એકથી ચારની સંસ્થાઓ માટે તારીખ ત્રીસ જુલાઈના રોજ સવારે નવ કલાકે તેમજ પાંચથી સાત ક્રમ નંબરના સંસ્થાઓ માટે એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ સવારે નવ કલાકે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે સ્વખર્ચે સોમ- સમાજ સુરક્ષા સંકુલ, અ, ઘેલાણી પેટ્રોલ પંપ પાછળ, પેન્શનપુરા, નિઝામપુરા રોડ, વડોદરા ખાતે હાજર રહેવાનું રહેશે. જગ્યાઓ વિશેની વિગતવાર માહિતી મેળવીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, કચેરીનું નામ છે District Child Protection Unit, Narmada Bhavan, Vadodara ખાતે, જેમાં પ્રોટેક્શન ઓફિસર ઓફિસર ઇન્સ્ટિટ્યુશનલ કેર માટેની એક જગ્યા છે, જેમાં સત્યાવીસ હજાર આઠસો ને ચાર રૂપિયા માસિક વેતન મળવાપાત્ર રહેશે, ફિક્સ પગાર, જેમાં એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા છે. લાયકાતની વાત કરીએ તો post graduate degree in social work, sociology, child development, human rights, public administration, psychology, psychiatric, law, public health વગેરે લાયકાત હોય અથવા તો graduate degree in social work, sociology, child development, H R, human rights તેમજ પબ્લિક એડમિનિસ્ટ્રેશન તેમજ બે વર્ષનો અનુભવ ધરાવતા હોય, જેમ કે project formulation, implementation, monitoring, super સુપરવિઝનનું અંતર્ગત ફિલ્ડ ઓફ વુમન, મહિલા અને બાળ વિકાસ વિભાગમાં જેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. Assistant cum data entry operator માટેની એક જગ્યા છે, જેમાં એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા, તેર હજાર બસો ચાલીસ માસિક પગાર ધોરણ મળવાપાત્ર થશે. તેમજ બાર પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અ, તેમજ ડિપ્લોમા સર્ટિફિકેટ ઇન કોમ્પ્યુટર તેમજ એક વર્ષનો ગવર્મેન્ટ એનજીઓ અથવા તો ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશનનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે, વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકશે. બીજી સંસ્થા છે મિત્રો ચાઇલ્ડ વેલફેર કમિટી, અ, કરેલીબાગ, વડોદરા, જેમાં assistant cum data entry operator માટેની એક જગ્યા છે. બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા માસિક વેતન મળવાપાત્ર થશે, ફિક્સ વેતન, જેમાં વયમર્યાદા છે એકવીસથી ચાલીસ વર્ષની. બાર પાસ થયેલા ઉમેદવારો છે તે તે- તેમજ કોમ્પ્યુટરનું લાયકાત ધરાવતા હોય તેવા, એક વર્ષનો અનુભવ ધરાવતા હોય તેમજ એક્સપિરિયન્સ થયેલા અ, ઉમેદવારો હોય તેને અગ્રતા આપવામાં આવશે. તેના માટેનું અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુનું આયોજન છે મિત્રો. અ, ત્રીજી કચેરી છે મિત્રો Zonal Observation Home for Girls, near Shastri Bridge, Vadodara ખાતે, જેમાં હાઉસ મધર એટલે કે ગૃહમાતા માટેની જગ્યા છે. બે જગ્યા ફિમેલ કેન્ડિડેટ માટે, જેમાં ચૌદ હજાર પાંચસો ને ચોસઠ રૂપિયા પગાર, અ, માસિક ફિક્સ વેતન તેમજ પચીસ વર્ષથી ચાલીસ વર્ષની વયમર્યાદા. અ, એની કોઈ પણ ગ્રેજ્યુએટ તેમજ એક વર્ષનો રિલેવન્ટ ફિલ્ડનો અનુભવ ધરાવતા ઉમેદવારો હાજર રહી શકે છે.
Art and craft cum music teacher માટેની એક જગ્યા છે મહિલા ઉમેદવારો માટે, જેમાં બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી, ત્રણ વર્ષનો મ્યુઝિક વિશારદ course A T D art and diploma art and teacher B A music કરેલો હોય, એક વર્ષનો અનુભવ તેવા એકવીસથી ચાલીસ વર્ષની ઉંમર ધરાવતા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે. P T instructor cum yoga trainer માટેની એક જગ્યા છે ફિમેલ ઓનલી માટે, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા, બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી તેમજ diploma in physical education C P Ed B P Ed અથવા અને એક વર્ષનો રિલેવન્ટ ફિલ્ડનો એક્સપિરિયન્સ ધરાવતા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે. કુક માટેની એક જગ્યા છે મિત્રો ફિમેલ ઉમેદવારો માટે, જેમાં બાર હજાર છવ્વીસ રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા, અ, દસ પાસ ઉપર અ, મિત્રો અરજી કરી શકશે. Child Children Home for Girls જે હરસિદ્ધ એજ્યુકેશન ટ્રસ્ટ સી- અ, અ, સુભનપુરા વડોદરા ખાતે આવેલું છે મિત્રો, જેમાં P T instructor cum yoga trainer માટેની એક જગ્યા છે ફિમેલ કેન્ડિડેટ માટે, જેમાં બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી તેમજ એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા, diploma in physical education C P Ed B P Ed તેમજ એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. Zonal Observation Home for Boys Pensionpura Nizampura Nizampura Road Vadodara ખાતે આવેલું છે, જેમાં art and craft cum music teacher P T instructor cum yoga trainer માટેની જગ્યા છે, જેમાં માસિક તમને ફિક્સ પગાર બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા મળવાપાત્ર થશે. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા છે તેમજ ત્રણ વર્ષનો અ, મ્યુઝિક ટીચર અ, જે વિશારદનો કોર્સ કરેલો હોય તેવા ઉમેદવારો, એટીડી કરેલા હોય તેવા ઉમેદવારો art and craft cum music teacher માટે અરજી કરી શકશે તેમજ D P Ed diploma in physical education C P Ed B P Ed કરેલા હોય તેવા ઉમેદવારો P T instructor cum yoga trainer માટે અરજી કરી શકશે. ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ જે અ, બાલ ગોકુલમ અ, કરેલીબાગ વડોદરા ખાતે આવેલું છે, જેમાં હાઉસ ફાધર માટેની એટલે કે ગ- જે હાઉસ ફાધર માટેની એક જગ્યા art and craft cum music teacher તેમજ P T instructor cum yoga trainer માટેની જગ્યા છે મિત્રો, જેમાં હાઉસ ફાધર માટેની એક જગ્યા જેમાં ચૌદ હજાર પાંચસો ચોસઠ પગાર તેમજ બીજી જગ્યાઓ માટે બાર હજાર ત્રણસો ને અઢાર રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. હાઉસ ફાધર માટેની જગ્યા માટે વયમર્યાદા છે એકવીસથી ચાલીસ વર્ષની, પચીસથી ચાલીસ વર્ષ તેમજ બીજી જગ્યાઓ છે તેમાં એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા છે. હાઉસ ફાધર માટે એની ગ્રેજ્યુએટ કોઈ પણ સ્નાતક થયેલા ઉમેદવારો, એક વર્ષનો વર્કિંગ જે એક્સપિરિયન્સ ધરાવતા હોય તેમજ આર્ટ એન્ડ ક્રાફ્ટ ટીચર તેમજ પીટી ઇન્સ્ટ્રક્ટર માટે રિલેવન્ટ જે લાયકાત ધરાવતા હોય, ત્રણ વર્ષનો મ્યુઝિક વિશારદ એટીડીનો તેમજ ફિઝિકલ ઇન્સ્ટ્રક્ટર માટે અહીંયા ડીપીએડ એટલે કે ડિપ્લોમા ઇન ફિઝિકલ એજ્યુકેશનનો કોર્સ તેમજ બીપીએડ સીપીએડ કરેલા હોય તેવા ઉમેદવારો વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે. અ, જાગૃતિ સમાજ અ, સેવા સંચાલિત Don Bosco Open Shelter Home Nizampura Vadodara, જેમાં સોશિયલ વર્કર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા, પગાર ધોરણ મળશે અઢાર હજાર પાંચસો ને છત્રીસ, જેમાં લાયકાતની વાત કરીએ તો graduate preferably in B A in social work, sociology, social science from recognized university તેમજ એક વર્ષનો working experience with government N G O preferably in field of women and child development. Weightage for work experience candidate proficiency in computer એટલે કે કોમ્પ્યુટરની લાયકાત ધરાવતા હોવો જોઈએ.
તેના સિવાય મિત્રો, care giver cum bridge course educator માટેની જગ્યા છે, જેમાં બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી તેમજ એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા છે, જેમાં એની ગ્રેજ્યુએટ તેમજ એક વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે. આઉટરીચ વર્કર માટેની ત્રણ જગ્યાઓ છે મિત્રો, જેમાં બાર હજાર ત્રણસો અઢાર સેલેરી તેમજ એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા, બાર પાસ ધરાવતા હોય તેમજ ગુડ કોમ્યુનિકેશન સ્કિલ તેમજ એક વર્ષનો અનુભવ ધરાવતા હોય તેને અહીંયા અગ્રતા આપવામાં આવશે. વિશેષ મિત્રો, ઇન્ટરવ્યૂ માટે શરતો આપેલી છે, તેના વિશે જોઈએ તો તમે જોઈ શકો છો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂના દિવસે સવારે નવ કલાકથી અગિયાર કલાક સુધીમાં ઇન્ટરવ્યૂના સ્થળે પોતાનું રજિસ્ટ્રેશન કરાવનાર ઉમેદવારને જ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. તેમજ વોક ઇન ઇન્ટરવ્યૂ વખતે તમામ જરૂરી શૈક્ષણિક તેમજ અન્ય લાયકાત, અનુભવના પ્રમાણપત્રો, જન્મનો પુરાવો, એલસી, ઓળખ અંગેનો પુરાવો તેમજ પ્રમાણિત નકલો અને પાસપોર્ટ સાઇઝના બે ફોટોગ્રાફ રજિસ્ટ્રેશન વખતે ફરજિયાત તમારે લાવવાના રહેશે મિત્રો. ઉક્ત જગ્યાઓ માટેનો અનુભવ દર્શાવેલ શૈક્ષણિક લાયકાત બાદના જ માન્ય ગણવામાં આવશે. તેમજ નિયત ધોરણો, લાયકાત અને અનુભવ ન ધરાવતા ઉમેદવારોનો ઇન્ટરવ્યૂ લેવામાં આવશે નહીં મિત્રો. ઉમેદવારને એક કરતાં વધારે પોસ્ટ માટે ઉમેદવારી નોંધાવવા સંસ્થાની જગ્યાઓ પ્રમાણે અલગ અલગ રજિસ્ટ્રેશન કરાવવામાં આવશે. તેમજ જે જગ્યા માટે કોમ્પ્યુટરની આવડત જરૂરી છે તે માટે ખાસ તમારે પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ઇન્ટરવ્યૂ માટે મિત્રો, કોઈપણ જાતનું ટીએડીએ આપવામાં નહીં આવે. તેમજ જાહેરાતમાં આપેલી તમામ જગ્યાઓ વિશેની માહિતી મિશન વાત્સલ્યની માર્ગદર્શિકા બે હજાર બાવીસમાં થતા તમામ ફેરફારને બંધન કરતા રહેશે. તેમજ જાહેરાત આપ્યા બાદ સંબંધિત ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવી કે રદ કરવી તેનો સંબંધિત જે અધિકાર છે મિત્રો, અબાધિત રહેશે જિલ્લા કક્ષાની પસંદગી સમિતિ વડોદરા અંતર્ગત. તો તમે જોઈ શકો છો મિત્રો, જે વિવિધ શિશુગૃહ છે તેમજ જે ચિલ્ડ્રન શેલ્ટર રૂમ છે તેમજ જે ચિલ્ડ્રન હોમ છે, zonal observation home for girls છે જેવી વિવિધ કચેરી તેમજ ડિસ્ટ્રિક્ટ ચાઇલ્ડ પ્રોટેક્શન યુનિટમાં વિવિધ જગ્યાઓ માટેની અહીંયા ભરતી જાહેરાત છે મિત્રો, જે ગુજરાત સરકાર દ્વારા અમલમાં મુકાયેલ ભારત સરકારની મિશન વાત્સલ્ય યોજના હેઠળ જે કાર્યરત જિલ્લા બાળ સુરક્ષા એકમ વડોદરા તેમજ વિવિધ ગ્રાન્ટીનેડ સરકારી સંસ્થાઓ છે, જેમાં ફિક્સ પગારના ધોરણ પર અહીંયા વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો. ઇન્ટરવ્યૂ માટેનો તારીખ છે મિત્રો ત્રીસ જુલાઈ તેમજ એકત્રીસ જુલાઈ.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.